જૂનાગઢને 9મી નવેમ્બરે આઝાદી તો મળી અને આ સુવર્ણ જયંતિ નિમિત્તે તત્કાલીન મુખ્યમંત્રીએ આરઝી હકુમતના સ્મારકની શિલારોપણ વિધિ પણ કરી હતી, પરંતુ તંત્ર અને સરકારના નિરુત્સાહને કારણે 25-25 વર્ષ બાદ પણ આ સ્થળે આરઝી હકુમતનું સ્મારક બન્યું નથી. અંદાજે 10 વર્ષ પહેલાં તત્કાલીન ધારાસભ્યશ્રીએ આ બાબતે કડક ભાષામાં જાહેરાત પણ કરી હતી, પરંતુ વાસ્તવિકતા શું છે એ આપણને સૌને ખ્યાલ છે. આજે એ જાહેરાતને પણ 10 વર્ષ વીતી ગયા છતાં પણ સ્મારકના કોઈ ઠેકાણા હજી થયા નથી.
aarzihakumat આઝાદ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થયેલી આ કથા જૂનાગઢની ભૂમિ ઉપર ધરબાયેલી છે. આપ સૌ જાણો છો કે 9મી નવેમ્બરે જૂનાગઢ તેનો આઝાદ દિન મનાવે છે અને લગભગ 20 વર્ષ પહેલા તત્કાલીન મુખ્યમંત્રી દિલીપ પરીખે બહાઉદ્દીન કોલેજના પટાંગણમાં આરઝી હકુમતનો શિલાન્યાસ કર્યો હતો. વારંવાર અખબાર અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં આ જગ્યાએ આરઝી હકુમતનું સ્મારક બનતું નથી તેવી લાગણી પણ રજૂ થતી રહી. સરવાળે ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂને આરઝી હકુમતનું સ્મારક બનાવવામાં સફળતા મળી હોવાના સમાચારો મળ્યા છે. તેમણે મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું આ અંગે ધ્યાન દોર્યું ત્યારે આનંદીબેન પટેલે તાત્કાલિક શહેરી vikas મંત્રાલય મારફત મ્યુનિસિપલ કમિશનર જૂનાગઢને આરઝી હકુમતનું સ્મારક એટલે કે વિજય સ્તંભ બનાવવા માટેનો આદેશ આપ્યો છે. હવે આ આદેશ બાદ aarzihakumat એટલે કે વિજય સ્તંભનું નિર્માણ ક્યારે થાય છે તે તો આવનારો સમય કહેશે, પરંતુ હાલ પૂરતી સફળતા મળી હોવાનું અને સ્વાતંત્ર્ય સેનાનીઓને સાચી શ્રદ્ધાંજલિ મળી હોવાનું ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂએ જણાવ્યું હતું.
9મી નવેમ્બર 1947ના દિવસે જૂનાગઢ આઝાદ થયું. હવે જે આરઝી હકુમતની લડતમાં જેમણે ભાગ લીધો હતો, નામી અનામી સૌ આરઝી હકુમતના લડવૈયાઓની યાદ માટે જૂનાગઢની અંદર પણ એમનું સ્મારક બનવું જોઈએ, વિજય સ્તંભ બનવો જોઈએ અને એમની યાદી આવનારી પેઢીઓને મળતી રહે એ દિશામાં પ્રયત્ન કરવો જોઈએ. અને અમે એ માટે રાજ્ય સરકારમાં રજૂઆત પણ કરી. એ વખતના રાજ્ય સરકારના એ વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી દિલીપભાઈએ બહાઉદ્દીન કોલેજના મેદાનની અંદર વિજય સ્તંભની સ્થાપના કરી અને ભૂમિપૂજન કર્યું, પરંતુ એ અપૂરતું છે. એટલી જગ્યામાં મ્યુઝિયમ પણ ના બને, મ્યુઝિયમનું મકાન પણ ના બને, ત્યાં બગીચો પણ ના બને. એટલા માટે અમે એજી સ્કૂલનું મેદાન, પાછલું મેદાન અને એજી સ્કૂલનું અત્યારે પડતર મકાન છે એ મકાનનું અમે સૂચન કર્યું છે કે એજી સ્કૂલનું જે જૂનું અત્યારે બંધ હાલતમાં જે મકાન છે ત્યાં મ્યુઝિયમ બને, એની પાછળનું મેદાન છે ત્યાં બગીચો બને, અને ત્યાં વિજય સ્તંભની રચના થાય, સ્થાપના થાય અને જુનાગઢની વચ્ચોવચ્ચ આ જગ્યા પર આજે હકુમતની રચના થાય, સ્મારકની રચના થાય તો વિશાળ સંખ્યામાં લોકો લાભ લઈ શકે. અને આ દિશામાં, આ રીતે જોતા અને શહેરી વિકાસ સચિવશ્રીએ મને પણ પત્ર લખ્યો છે કે અમે આ બાબતમાં જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનને એના કમિશનરજીને સૂચના આપી છે.
27 વર્ષ પહેલા તત્કાલીન મુખ્યમંત્રી દિલીપભાઈ પરીખે બહાઉદ્દીન કોલેજનું મેદાન કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલે જનસભા સંબોધીને જનમત માંગ્યો હતો, ત્યાં વિજય સ્તંભનું તકતી મૂકવામાં આવી હતી અને 27 વર્ષ સુધી આ વિજય સ્તંભનું હજી સ્મારક નથી બન્યું, ત્યારે આજે મહાનગરપાલિકા દ્વારા વિજય સ્તંભનું પૂજન કરીને આગામી સમયમાં સ્મારક બનાવવા માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી. ધારાસભ્યશ્રીએ કહ્યું કે આ અંગે પ્રવાસન મંત્રી સાથે વાત થઈ ચૂકી છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનરે કહ્યું કે જ્યારે 9 નવેમ્બરનો દિવસ નજીક આવે છે ત્યારે વિજય સ્તંભ અંગે શહેરીજનોમાં ચર્ચા જાગે છે અને આ ચર્ચા અંગે આગામી સમયમાં અમે ગંભીર રીતે કામગીરી કરીશું. દરમિયાન મહાનગરપાલિકાએ આજે ફરીથી એકવાર વિજય સ્તંભનું પૂજન કર્યું. મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ સહિત મહાપાલિકાના અધિકારીઓ તેમજ ઇન્દ્ર ભારતી બાપુ, મહેન્દ્રાનંદ ગિરી બાપુ સહિતના ગિરનાર ક્ષેત્રના સંતો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં આજે બહાઉદ્દીન કોલેજ ખાતે વિજય સ્તંભનું પૂજન કરવામાં આવ્યું હતું અને aarzihakumat લડાઈના સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરવામાં આવ્યા હતા.
આજે બહાઉદ્દીન કોલેજના પ્રાંગણમાં જૂનાગઢ આઝાદી દિવસના સંદર્ભે જૂનાગઢ શહેરના માનનીય ધારાસભ્યશ્રી, આ વિસ્તારના તમામ અગ્રણી નાગરિકો, ગિરનારી મહારાજની કૃપાથી અહીંયા તમામ જેટલા પણ શહેરના ઘણા બધા નાગરિકો જોડાયા છે, માનનીય બાપુ, તમામ સાધુ સંતો જોડાયા છે અને તમામ અધિકારી કર્મચારીઓની ઉપસ્થિતિમાં, શહેરના તમામ સામાજિક અગ્રણીજનોની ઉપસ્થિતિમાં આજે અહીંયા પૂજન કરવામાં આવ્યું છે. અને જૂનાગઢના મુક્તિમાં જેટલા પણ આપણા શહીદો છે, જેટલા પણ આપણા સેનાનીઓ છે, જેટલા પણ આપણા વીરો છે, આને યાદ કરવામાં આવ્યા છે. અને એક ફરીથી આનું જે આ લોકો જે ઉદ્દેશ્ય માટે આઝાદીની લડત લડી હતી, આ આઝાદીની લડતના કેવી રીતે સાચા અર્થમાં આજના આઝાદ ભારતમાં માણસોને વધુમાં વધુ સેવાઓ આપીને આની સુખાકારીમાં વૃદ્ધિ કરીને કેવી રીતે આપણે વધારે સેવાઓ આપી શકીએ, આને માટે અમે તમામ પોતાનું કમિટમેન્ટ આજે ફરીથી દોહરાવ્યું છે. અને હું તમામ જૂનાગઢના નગરજનોને આ દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને અપેક્ષા રાખું છું કે આપણે જે પણ આઝાદીના લડવૈયા છે, જે આપણે માટે લડત લડી છે, આની તમામ આશાઓ અને આકાંક્ષાઓ ઉપર સાચા ખરા ઉતરીશું. Thank you.
સાહેબ, આ સ્તંભ બનાવવાની વાત ઘણા ટાઈમથી છે, 27 વર્ષથી સ્તંભ નથી બન્યો, એના વિશે.
અગાઉમાં જાણી છે, આ દિવસના નજીક આવતા અમુક ચર્ચાઓ પણ સાંભળી છે. તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે ચર્ચા કરીશું અને નિર્ણય કરીશું કે કેવી રીતે આગળ આમાં આગળ વધી શકાય.
9 નવેમ્બર એટલે જૂનાગઢનું આઝાદી દિવસ. જ્યારે 15મી ઓગસ્ટના દેશ આઝાદ થયું હતું, એના પછી 84 દિવસ પછી અમારું જૂનાગઢ આઝાદ થયું હતું. તો આજે 9 નવેમ્બરના દિવસે એક પ્રજાની અંદર એક અનેરો ઉત્સાહ છે આજે જોવા મળે છે પ્રજાની અંદર. અને 9 નવેમ્બરના દિવસે જે આરજી હુકુમતના લડવૈયા શામળદાસ ગાંધી, એની સાથે 241 વ્યક્તિઓ એની સાથે આ ચળવળની અંદર હતા. અને આપણે પહેલાં યાદ કરવા જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલને, જેણે આરજી હુકુમતના લડવૈયાઓને પ્રોત્સાહન આપી કરી અને 9 નવેમ્બરના દિવસે જે જૂનાગઢના નવાબ હતા એને પાકિસ્તાન ખદેડ્યા હતા. અને આજે 9 નવેમ્બરના દિવસે અમારું જૂનાગઢ આઝાદ થયું હતું. અને આજે સર્વે જૂનાગઢવાસીઓને આજના મહાપર્વ પર હું શુભકામના પાઠવું છું અને જૂનાગઢ વિકસિત થાય એવી ભગવાન ગિરનારી પાસે મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.